ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની ચૂંટણી પહેલાં વાતાવરણ ગરમાયું દૂધ મંડળીના ચેરમેન સેક્રેટરી અને સભાસદો ફાગવેલ ખાતે થયા ભેગા વીરબાથીજી મહારાજના કર્યા દર્શન ફાગવેલથી બારાસીનોરના વીરપુર રેલી સ્વરૂપે જવા રવાના થયા સેંકડો ગાડીઓના કાફલા સાથે તમામ દૂધ મંડળીના હોદ્દેદારો રવાના થયા દૂધ મંડળીના સેક્રેટરી ચેરમેન અને ખેડૂતો રેલી સ્વરૂપે વીરપુર જવા રવાના આશરે ચારસો જેટલી ગાડીઓ આ રેલીમાં જોડાય આ રેલીનું આયોજન માતાના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ દ્વારા કરવામાં આવ્યું છે બાલાસિનોરના વીરપુર ખાતે ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘના સત્તાધીશો દ્વારા ખરીદેલી જમીનની લેશે આ તમામ લોકો મુલાકાત આ જમીનમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ દ્વારા કરવામાં આવ્યા છે આક્ષેપો ખેડા આણંદ અને મહીસાગર જિલ્લાના ખેડૂતો પણ આ રેલીમાં જોડાશે અગાઉ સાધારણ સભામાં કરેલા ઠરાવો સાથે અન્ય પડતર માંગણીઓ પૂર્ણ કરવા છે માંગણી માતર બ્લોકમાં પાર્ટીના ઉમેદવારને જીતાડવા સંસદ સભ્ય તેમજ ખેડા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી અજયભાઈ બ્રહ્મભટ મેદાને ઉતરી ગયા છે ખેડા જિલ્લા ખરીદ વેચાણ સંઘમાં કેસરીસિંહ સોલંકીને પરાજય કરવા માટે ખેડા જિલ્લા ભાજપ સંગઠન કામે લાગવા છતાં કેસરીસિંહ સોલંકીનો ભવ્ય વિજય થયો હતો અને ભાજપને ભારે પછડાટ આપી હતી કેસરીસિંહ સોલંકી ભાજપને ભારે પડે તો નવાય નહીં જિલ્લા બ્યુરો રિપોર્ટર દ્વારા મેઇન પ્રોગ્રામ તો આજે સત્યાવીસ નવ બે હજાર ચોવીસથી આ લડત શરૂ થઈ છે ખેડાંગ મહિસાગર જિલ્લાના સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ સામાન્ય સભામાં આ જ સભાસદોએ આ જ ખેડૂત મિત્રોએ સામાન્ય સભામાં અનેક પ્રશ્નો કર્યા હતા કે આ જિલ્લાના દીકરા દીકરીને જ નોકરી લેવા સરકારી પ્રતિનિધિ ના મૂકવા જોઈએ એવા અનેક પ્રશ્નો હતા તેમ છતાં સામાન્ય સભા જે સર્વોપરી છે એને પણ આ લોકોએ ધ્યાન નહીં આપતા સામાન્ય સભા નહીં બોલાવી મનમાની કરી ત્યાર પછી અહીંયા આજે સમગ્ર ખેડા મહીસાગર જિલ્લાના તમામ ચેરમેનશ્રીઓ કમિટી સભ્ય છે સહકારી આગેવાનો એ નક્કી કર્યું કે વીર વીરભાર્થીજી મહારાજના દર્શન કરી અને વીરપુર મુકામે જે જમીનનો મુદ્દો છે કે જમીનના ભાવ વીરપુરમાં શું હોવા જોઈએ અને શું ભાવે ખરીદી છે એ સ્થળ મુલાકાત માટે જઈ રહ્યા છે તો રિઅલાઈઝ ખરેખર ખેડા આણંદ મહિસાગર જિલ્લાના ચેરમેનો થશે કે આ જમીન વીરપુર મુકામે આ બધા જ જાણીએ છીએ કે આણંદનો ભાવ વીરપુરમાં લેવાય ત્યારે એના ભ્રષ્ટાચાર ચોક્કસ આંખે વળગે એ સભાસદોને ગરીબ મિત્રો જે બધા ભેગા થયા એને ખરેખર ત્યાં રિયલાઈઝ થવા માટે બતાવવામાં જઈ રહ્યા છે ત્યારે આ મુદ્દો ભ્રષ્ટાચારનો છે સામાન્ય ગરીબ મધ્યમ વર્ગની બેન દીકરી ભગવાને જ્યારે લોહી અને દૂધની ફેક્ટરી નથી બનાવી ત્યારે એનું શોષણ થઈ રહ્યું છે એની સ્થળ મુલાકાતે અમે જઈ રહ્યા છીએ રાજેન્દ્રસિંહ વર્ષોથી તમે અમૂલમાં જોડાયેલા છો કઈ મંડળીમાંથી કેવું દૂધ આવે છે કયા કલરનું દૂધ આવે છે એ પણ ખબર છે આવનારા આવનારા ઇલેક્શનમાં શું લાગે છે ચહેરા બદલાશે ચહેરા બદલવાના છે બધા લોકો અહીંયા ચેરમેન ચેરમેનશ્રીઓ મતાધિકારો આવ્યા છે એમને બદલવાનો અધિકાર એમની પાસે છે મારી પાસે નથી એમ અને તમે જોઈ શકો છો આજે કે જેને મત આપવાનો અધિકાર છે આજે બધા જ અહીંયા છે તો ચહેરા એ બદલી નાખશે એવું મને ચોક્કસ આત્મવિશ્વાસ છે એટલી સંખ્યામાં પશુપાલકો ભેગા થયા છે ક્યાં ભેગા થયા છે અને શું પ્રોગ્રામ છે આજે અમૂલ ડેરીના પશુપાલકોના કેટલાક મુદ્દાઓ માટે ભાગવેલ મુકામે આણંદ જિલ્લો ખેડા જિલ્લો અને મહીસાગર જિલ્લાના પશુપાલકો ભેગા થયા છે સમગ્ર ગુજરાત જાણે છે કે આણંદમાં નિયામક મંડળની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે વર્તમાન જે ચેરમેન શ્રી અને એમના મળતિયાઓ છે એ પશુપાલકોના પૈસે કેટલીક જમીનો ખરીદીને બહુ મોટો ભ્રષ્ટાચાર કરેલ છે અમૂલ ડેરી એટલે ખેડૂતોની આ સંસ્થા પશુપાલકોની આ સંસ્થા પશુપાલક રાત દિવસ મહેનત મજૂરી કરીને ગામડાઓમાં મહેનત કરીને અમૂલ સુધી દૂધ પહોંચાડે છે જે નફો થાય છે જે નફો થાય છે એ કામમાં આવતો નથી પણ એ એ જે નફો થાય છે જમીનો ખરીદીને એટલો મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે તો આજે પશુપાલકો ને એમ થયું કે ભાઈ અમૂલ તો આપડી અમૂલ છે ખેડૂતોની અમૂલ છે અને અમૂલ ના પૈસા એ આપણા પૈસા છે ત્યારે વીરપુર મુકામે અમૂલ દ્વારા એક જમીન ખરીદવામાં આવી છે એ જમીન સસ્તા ભાવની છે મને લાગે છે બોમ્બેમાં કપડવંદમાં અને બીજા શહેરોમાં જે જમીનો અમૂલે રાખી છે એ બરાબર વ્યાજબી ભાવે રાખેલી છે પણ વીરપુર જેવા ગામડામાં જે જમીન રાખી છે એ જમીનનો ચાલીસ હજાર ગુઠો મળતી જમીનનો જ્યારે ચાર લાખ રૂપિયા ગુઠાનો ભાવ મુકતા હોય તારે સ્વાભાવિક છે કે પશુપાલકને દુઃખ થાય ક્યાં આ તો અમારું મહેનતની કમાણી છે અમારા પરસેવાની કમાણી છે અને એ પર સેવાની કમાણીના રૂપિયા એ તમે કેવી રીતે વેડફી શકો અમારો અધિકાર છે અમારો હક છે પશુપાલકોનો અધિકાર છે તમે પૈસા એ રીતે વેડફી નહીં શકો ત્યારે પશુપાલક આ ત્રણેય જિલ્લાનો પશુપાલક આજે જાગૃત થયો છે કે ભાઈ અમારા પૈસે તમે આવો ભ્રષ્ટાચાર કરો અમે સાખી નહીં લઈએ અને એટલા માટે દાદાના ધામમાં ફાગવેલમાં પશુપાલકો એકત્ર થયા છે અને અહીંયાંથી રેલી સ્વરૂપે અમે વીરપુર જઈશું એ જગ્યાઓ પર જઈશું અને ત્યાંગર પશુપાલકોનો એક માર્ગદર્શક સેમિનાર પણ છે એનું પણ આયોજન કર્યું છે ત્યારે સમગ્ર પશુપાલકો અહીંયા ભેગા થયા છે ત્યારે સાચી વાત ને ઉજાગર કરવા માટે અમૂલને બચાવવા માટે ભ્રષ્ટાચાર્યોને ખુલ્લા પડવા માટે અમારું આહવાન થયેલું છે

બારસોને અઠ્ઠાવન મંડળીના તમામ ચેરમેનોનો એક જ અવાજ હતો કે અમૂલની અંદર પશુપાલન કરતા હોય એમનો દીકરો હોય કે દીકરી ભણેલા ગણેલા લાયકાત પ્રમાણે એમને નોકરી મળે એમની અમારી માંગણી હતી અન્ય પણ અમારી બીજી બે માંગણીઓ હતી એ માંગણીઓ હજુ સુધી આ દૂધે ધોયેલી ટોરકી એક પણ દિવસ ચેરમેનોને કોઈને કોઈને રીતે હેરાન કરે છે કોઈને કોઈ રીતે ઓડિટ કરાવવા માટે પણ મોકલી દે છે તાત્કાલિક તાત્કાલિકોને એમના બાપની અમૂલ ડેરી હોય એ રીતે એટલે અમારા તમામ બારસો અઠ્ઠાવન ડેરીના ચેરમેનો આજે ભાધી દાદાના ભાગવેલ ધામે દર્શન કરી અને વીરપુર ગામે અમૂલ ડેરી દ્વારા ચાલીસ ના ગુંઠો જમીન અને એ ચાર લાખ રૂપિયાના ભાવે જ્યારે આ જમીન ખરીદી છે એવો ભ્રષ્ટાચાર કર્યો છે ત્યારે અમે તમામ ત્રણેય જિલ્લાના ચેરમેનો એ જમીન જે ખરીદી છે જમીન સ્થળ તપાસ આજે કરવાના છીએ ત્યારે અને તમામ મારા ત્રણેય જિલ્લાના ચેરમેનો અમારા સૌ આગેવાનો અને તમામ સમાજ સાથે છીએ ત્યારે આવનારા દિવસોની અંદર આ દૂધે ડોયેલી ટોરકી છેલ્લા દસ વર્ષથી લોકોને અમારા પશુપાલકોને કોઈને કોઈ રીતે હેરાન કરી રહ્યા છે ત્યારે આ વખતની ચૂંટણીની અંદર લીલા તોરણે તમામ

એમને પણ મળ્યો એમને અમને એક જ વાત કરી કે આ ગુંઠાવાળી જમીન આ જે જગ્યાએ હોય એમને ટેન્ડર બતાવ્યા છે એ જગ્યાએ ઓલરેડી મકાનો બની ગયેલા છે એટલે ગામતર હોય એટલે સ્વાભાવિક વસ્તુ હોય કે એનો ગામતરનો ભાવ વધારે જ હોય પણ પોતે જાતે કબૂલતા નથી જે બે ખેડૂતો હતા બે ખેડૂતો એવું કહ્યું કે સાતસો રૂપિયાના ભાવે અમે જમીન આપવાની કહી એમને પણ અમે અમારી એક એવી માગણી હતી કે ભાઈ અમૂલની અંદર તમે જે રીતનું ટેન્ડર ભરો જે રકમ ભઈ ભરાય એ રકમ ના પૈસા અમે લઈએ એટલે આ વચોડિયા લોકોનો ના ગમ્યું એટલે એમને પંદર ફૂટ જેવો વેરાની અંદર આ જમીન ખરેખર ખરીદી છે એ તો આ આજે અમે જે આ રેલી સ્વરૂપે ત્યારે બધા ચેરમેનો જઈ રહ્યા છીએ બધા ચેરમેનો જોશે એટલે આપોઆપ ખબર પડી જશે દૂધનું દૂધ ને પાણીનું પાણી ચલો